નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, CurrentCube યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને હવે આપણે જોઈશું એક ઓગસ્ટના કરંટ અફેર્સના મહત્વના પ્રશ્નો. તો ચાલો જોઈએ. નમસ્કાર, પ્રશ્ન પહેલો છે, વિશ્વ રેન્જર દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવશે એકત્રીસ જુલાઈ. પ્રશ્ન બે, રક્ષા અનુસંધાન એવં વિકાસ સંગઠન ડીઆરડીઓએ હાલમાં કયા રાજ્યમાંથી બે પ્રલય મિસાઇલોનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? જવાબ આવશે ઓડિશા. પ્રશ્ન ત્રણ, સશસ્ત્ર સીમા બળના નવા મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે સંજય સિંઘલ. પ્રશ્ન ચાર, ભારતીય સેના દ્વારા કયા રાજ્યમાં દિવ્ય દ્રષ્ટિ સૈન્ય અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું? જવાબ આવશે સિક્કિમ. પ્રશ્ન પાંચ, Lorentz of Love and Saint Gorakhnath નામનું પુસ્તક નલિન વર્મા અને કોના દ્વારા લખવામાં આવ્યું? જવાબ આવશે લાલુ પ્રસાદ યાદવ. પ્રશ્ન છ, કયા રાજ્યએ અટલ મોહલ્લા ક્લિનિકનું નામ બદલીને Mother Teresa Advance Health Clinic કરી દીધું છે? જવાબ આવશે ઝારખંડ. પ્રશ્ન સાત, ભારતની પહેલી એઆઈ પાવર્ડ આંગણવાડી કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? જવાબ આવશે મહારાષ્ટ્રમાં. પ્રશ્ન આઠ, ટેસ્ટ ક્રિકેટમાં બીજા સૌથી વધુ રન બનાવનાર ખેલાડી કોણ બની ગયા છે? જવાબ આવશે જો રૂટ. પ્રશ્ન નવ, સત્તરમાં પુરુષ એશિયા ક્રિકેટ કપ બે હજાર પચીસનું આયોજન નીચેનામાંથી કયા દેશમાં કરવામાં આવશે? જવાબ આવશે સંયુક્ત આરબ અમીરાતમાં. પ્રશ્ન દસ, વિજય શર્મા કોણ હતા જેમનું પંચોતેર વર્ષની ઉંમરે નિધન થયું? જવાબ આવશે જળવાયુ કાર્યકર્તા. પ્રશ્ન અગિયાર, વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ આવશે સંઘાઈ. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશે પોતાના સૌથી મોટા નૈસર્ગિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન કર્યું છે? જવાબ આવશે રૂસ. પ્રશ્ન તેર, કયા રાજ્યનો પહેલો ગ્લાસ બ્રિજ સિંધુદુર્ગના નેપને ધોધ પર ખોલવામાં આવ્યો છે? જવાબ આવશે મહારાષ્ટ્ર. પ્રશ્ન ચૌદ, ભારતની પહેલી ચારગા પક્ષી ગણતરી ક્યાં આયોજિત કરવામાં આવી છે? જવાબ આવશે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં. પ્રશ્ન પંદર, વિશ્વ બેંકની બે હજાર પચીસ રિપોર્ટ અનુસાર ભારત દુનિયાનો કયો સૌથી વધુ સમાનતાવાળો દેશ બની ગયો છે? જવાબ આવશે ચોથો. પ્રશ્ન સોળ, ભારતના કયા રાજ્યમાં ગૌરી ઉત્સવ શરૂ કરવામાં આવ્યો છે? જવાબ આવશે રાજસ્થાન.
પ્રશ્ન સત્તર, કયા રાજ્યે કયા રાજ્ય કયા રાજ્યે એમ એસ સ્વામીનાથનની જયંતિને સતત કૃષિ દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરી છે? જવાબ આવશે મહારાષ્ટ્ર. પ્રશ્ન અઢાર, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર કેટલા ટેરિફ લગાવ્યો છે? જવાબ આવશે પચીસ ટકા. પ્રશ્ન ઓગણીસ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કાર્યકારી નિદેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે અનંત અંબાણી. પ્રશ્ન વીસ, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરોએ કોની સાથે મળીને નિસાર નામનો વિશ્વનો પહેલો દ્વિ આવૃત્તિ સિન્થેટિક એપર્ચર રડાર ઉપગ્રહ લોન્ચ કર્યો છે? જવાબ આવશે નાસા. આગળનો પ્રશ્ન છે એકવીસમો, ડોક્ટર બીસી રોય ટ્રોફી ટુર્નામેન્ટના ચોપનમાં સંસ્કરણનો ખિતાબ કોણે જીત્યો છે? જવાબ આવશે મણિપુર. પ્રશ્ન બાવીસ છે, મેઘનાથ દેસાઈ કોણ હતા જેમનું પંચ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે? જવાબ આવશે અર્થશાસ્ત્રી. પ્રશ્ન ત્રેવીસ છે, ભારતનો પહેલો એઆઈ આધારિત સડક સુરક્ષા પાયલોટ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન ચોવીસ છે, ભારતીય તટરક્ષક બળ માટે દેશના પહેલા સ્વદેશી હોવરક્રાફ્ટનું નિર્માણ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? જવાબ આવશે ગોવા. પચીસ પ્રશ્ન પચીસ, હાલમાં જે હાલમાં જ કોને સત્તાવાર રીતે ભારતીય સેનાના આગામી ઉપસૈન્યાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે પુષ્પેન્દ્ર સિંહ. પ્રશ્ન છવ્વીસ, અભિનેત્રી નીતુ ચંદ્રાને હાલમાં કયા રાજ્યના ચૂંટણી આઇકન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે બિહાર. પ્રશ્ન સત્યાવીસ, ભારતનો સૌથી મોટો યુનાની કોલેજ કયા શહેરમાં બનાવવામાં આવશે? જવાબ આવશે પટના. પ્રશ્ન અઠ્યાવીસ, વિશ્વ ફેફસાનો કેન્સર દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવશે એક ઓગસ્ટ. આ સાથે જ મહત્વના પ્રશ્નો સમાપ્ત થાય છે.